સામાન્ય રીતે રાજકીય આગેવાનો પોતાની વાતમાં કે ભાષણમાં પોતાની માનસિક અસમતુલા દેખાડે અને એની વાત મૂકે તો દેશની જનતા એ ઓળખી જાય છે કે આવા આગેવાનો અમારું ભલું કશું કરી શકે નહીં. છેલ્લા 10 વર્ષથી ભાજપાની સરકાર દેશમાં છે. 25-27 વર્ષથી ગુજરાતની અંદર ભાજપાની સરકાર છે. એને ભાજપવાળા ડબલ એન્જિનની સરકાર બોલે છે. આવી સરકારમાં ચૂંટણીના માહોલમાં પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં આવે છે અને લોકસભાની 7મી મે 2024ના રોજ ચૂંટણી છે, એના મત માગવા માટે ગુજરાતની 6.5 કરોડની જનતા વચ્ચે કોંગ્રેસની વાતને લઈ એ એવું બોલે છે કે જો કોંગ્રેસની સરકાર આવશે તો એ તમારા ઉપર 50% ટેક્સ નાખશે અને એના કારણે તમારી જમીન જે છે 10 એકર હોય તો એ 5 એકર લઈ જશે, તમારી પાસે બે ભેંસ હોય તો એક ભેંસ એ લઈ જશે. સામાન્ય રીતે આ વાતનું આપણે વિશ્લેષણ કરીએ તો આ વાતની અંદર પ્રધાનમંત્રી અને ભારતીય જનતા પાર્ટીમાં સત્તા જવાનો એક ભય એની શબ્દોમાં ચમકે છે. ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટી છે. ખુદ પ્રધાનમંત્રી પોતાની જાતને શબ્દોમાં જ્યારે બહાર મૂકે છે ત્યારે એ સ્વીકારી લે છે કે આવનારી સરકાર 2024માં કોંગ્રેસની સરકાર બની રહી છે. સામાન્ય રીતે જનતા પાસે એના પોતાના કાર્યકાળના 25 વર્ષ ગુજરાતના અને દેશમાં જે રીતે 10 વર્ષથી કેન્દ્રમાં શાસન વ્યવસ્થા કરે છે, એમાં 2014 અને 19ની અંદર ખેડૂતો પાસે, જનતા પાસે, લોકો પાસે જે રીતે મત માગ્યા હતા વચનો આપીને, એ વચનો કયા હતા? સામાન્ય રીતે હું તમને ખેડૂતની વાત કરું અને ખેતીના વિષયને લઈ એમને એવું કીધું હતું, 2014ની અંદર એક સરસ મજાનું સ્લોગન બહાર પાડ્યું હતું, બહોત હુઆ કિસાન પર વાર, અબ કી બાર મોદી સરકાર. આનો મતલબ શું થાય? કિસાન ઉપર કોણ વાર કરતું હતું અને 10 વર્ષની અંદર કિસાનો બાબતમાં એને શું કર્યું? 600 ખેડૂતોના મૃત્યુ દિલ્હીના સીમાડા ઉપર કયા કારણોસર થયા? ડિસેમ્બર 2022ની અંદર આ દેશના ખેડૂતોની આવક બમણી થશે એવો વાયદો કોને માર્યો હતો? અને આ દેશના ખેડૂતો ઉપર આઝાદી કાળથી અત્યાર સુધીની કોઈ પણ સરકારે એગ્રીકલ્ચર ઇનપુટ્સ એટલે કે ખાતર, દવા અને બિયારણ ઉપર એક પણ પ્રકારનો ટેક્સ નહોતો. એના ઉપર આજે 28% સુધીના GST તગડા નાખી અને ખેડૂતની કમર તોડવાનો ધંધો કોને કર્યો?
આ માનસિકતા, આ વાત આપણે દેશના ખેડૂતોની સામે મૂકતા નથી. આપણે 10 વર્ષમાં શું કર્યું એની વાતનો પરચો કરાવતા નથી. માત્ર ધર્મ આધારિત, માત્ર મુસ્લિમ ધર્મ વિગ્રહની વાતો, ધાર્મિક ધ્રુવીકરણ, આ મુદ્દાને લઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના આગેવાનો ગુજરાતની અંદર સામાજિક જે સમરસતા છે એને તોડવાનું કામ કરી અને સત્તા ઉપર ટકી રહેવાનો આ એક પ્રચારનો એક માધ્યમ બનાવીને બેઠી છે. બીજી વાત, છેલ્લા 10 વર્ષની અંદર ને ગુજરાતમાં 27 વર્ષમાં ખેડૂતો માગે ત્યારે પાણી, ખેડૂતો માગે ત્યારે એની વીજળી, ખેડૂતોના પાકના પોષણક્ષમ ભાવ, ખેડૂતોને પાકની વીમાની પરિસ્થિતિ કે પછી એને કોઈ પણ પ્રકારની પાકની સુરક્ષાને લઈ 25 વર્ષે આજે ખેડૂત કેમ પીડાય છે? આ મુદ્દા ઉપર ચર્ચા કરવાને બદલે ખેડૂતોને આપણે શું આપી શક્યા છીએ અત્યાર સુધીની આપણી સરકારોમાં, એ મુદ્દો મૂકવાને બદલે કોંગ્રેસની સરકાર આવશે તો તમને આમ જુલમ કરશે, તમને આમ કરશે, તમારા ટેક્સ વધારશે, તમારા ઘરમાંથી આ લઈ જશે. આ વાસ્તવિકતા આ દેશના અને રાજ્યના ખેડૂતો હવે ઓળખી ગયા છે. એટલે દેશના ખેડૂતોને અને આમ જનતાને હવે છેતરવા માટે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કિમિયો કામમાં આવી શકે એમ નથી.